મહુવામાં વિદ્યાર્થીનીઓને મળતી સાયકલ ભંગાર હાલતમાં મળી આવી. શાળામાં કન્યાઓને અપાતી સાયકલનો મસમોટો જથ્થો કુમાર છાત્રાલય ખાતે ભંગાર હાલતે મૂકી રખાયો. સરકારી સહાય અંતર્ગત દીકરીઓને મળતી સાયકલ આશરે છેલ્લા એક વર્ષથી પડી હોય ભંગાર બની ગઈ. સરકારી બાબુઓ દ્વારા સાયકલ શા માટે વિદ્યાર્થીનીઓને આપવામાં ન આવી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. કોના પાપે આ સાયકલો અહીંયા ધૂળ ખાઈ રહી છે તે એક ચર્ચાનો વિષય છે. કન્યાઓને સાયકલ કેમ નથી આપવામાં આવી અને અહીંયા કેમ રાખવામાં આવી છે? તંત્ર દ્વારા કેમ સાયકલો વિતરણ કરવામાં નથી આવી? આ સાયકલો કોને અને ક્યારે વિતરણ કરવાની હતી તે તપાસ બાદ જ ખબર પડશે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવાની અંદર ન્યાય સરકારની ન્યાય અધિકારતા મંચનું આ જે સરકારી કુમાર છાત્રાલય વિકસિત જાતિ માટેની જે સ્કૂલ છે સરકારી, એમાં અત્યારે જ્યારે 2 દિવસ પહેલાં મંતવ્ય ચેનલ દ્વારા અહેવાલ રજૂ કરવામાં એની ટીમે રજૂ કર્યો, એના અહેવાલના પડઘા પીડ્યા અને જ્યારે અમને જાણવા મળ્યું ત્યારે અમે અહીંયા જોવા આવ્યા તો અત્યારે હજારોની સંખ્યામાં 2023ની સાયકલો અહીંયા છે. તો આ સરકારી તંત્ર અને સરકારી તંત્ર અત્યાર સુધી શું કરતું હતું? સરકારનો સીધો નિયમ હતો કે જે શાળાની અંદર, જે સ્કૂલની અંદર, જે તાલુકા, જે ગામડાની અંદર જેટલા બાળકો હોય એને કોને સાયકલ આપવી એનો અહેવાલ મગાવ્યો હોય, એનો અહેવાલ આચાર્ય જે તે શાળાના કે પ્રિન્સિપાલ કે મુખ્ય અધિકારીએ એ અહેવાલ રજૂ કર્યો હોય, પછી સરકારમાંથી સાયકલ પાસ થઈ હોય અને બાળકોને એ વિતરણ કરવાનું હોય, તો તેવીની સાયકલ અત્યાર સુધી વિતરણ કેમ કર્યું નથી? અત્યારે આ સાયકલો હળે છે, એની ઉપર 2 વર્ષના વરસાદ વહી ગયા એટલે મોટા મોટા ઝાડવા અને આખી સાયકલોના વ્હીલ અને એના જે ટાયર ટ્યુબ તમામ હળી ગયા. એટલે આ સરકારને અને આખા શિક્ષણ વિભાગની ઘોર દરકારી છે. મંતવ્ય ચેનલે જ્યારે આ અહેવાલ રજૂ કર્યો અને એની ટીમ જ્યારે અહીંયા આવી ત્યારે એના પડઘા એવા ઘેરા પીડ્યા છે કે અત્યારે મહુવા, ભાવનગર અને ગાંધીનગર સુધીનું શિક્ષણ વિભાગ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવ્યું છે અને આ બધું છુપાવવાની કોશિશ કરે છે. પણ આ એવડો મોટો આ કાંઈ પૈસા તો નથી કે સુટકેસમાં નાખીને વ્યા જાય, એટલી બધી હજારોની સંખ્યામાં સાયકલ છે જેની કિંમત કરોડો રૂપિયા થવા જાય. એટલે આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિભાગમાં હાલે છે. હવે આ સરકારમાં કયા વિભાગને નીતિમત્તાવાળું ગણવું એ જ એક અગત્યનું મૂંઝવણભેરો પ્રશ્ન છે. જ્યાં જોવો ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. ભાજપના રાજમાં બસ ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વાત નથી. એટલે આ સાયકલનો જો અઠવાડિયાની અંદર નિરાકરણ નહીં આવે તો પાછો અમને તમામ ચેનલોને લાવી અને અહીંયા આ રજૂ કરજો અને આ પ્રજાને ન્યાય મળે. ન્યાય અધિકારતા મંચની સંચાલન નીચે આ ચાલતી આ સ્કૂલ છે, ત્યાં જો આવો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો બાકી બીજી સ્કૂલમાં અને પ્રાઇવેટ સ્કૂલમાં કેટલો થતો હોય છે એ તો ઈશ્વર જાણે.